નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વરસાદની આગાહીની. અત્યારે જ્યારે ચોમાસું ભારતના અંદાજિત 90% વિસ્તારને આવરી લીધું છે, ત્યારે ગુજરાતમાં પણ એક સાર્વત્રિક વરસાદનો માહોલ છવાઈ ગયો છે. ગઈકાલે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત સહિત અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ ખાબકી ગયો હતો. ત્યારે મિત્રો, આજે તારીખ 30 જૂન છે, તો આજે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં, જ્યારે 1 જુલાઈએ ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, નવસારી, વલસાડમાં, તો 2 જુલાઈએ વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, સુરત, નવસારીમાં વરસાદની શક્યતા છે. ઉપરાંત 3 જુલાઈની વાત કરવામાં આવે તો નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ખાસ વરસાદ થઈ શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અન્ય વિસ્તારોમાં છૂટો છવાયો પણ વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક્સિડન્ટની. જામનગરથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, જામનગરમાં સતત અકસ્માતોના બનાવમાં વધારો થઈ રહ્યો છે. શુક્રવારે રણજીતનગર પટેલ પાસે બે રિક્ષા અને કારનો ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. ત્યારે હવે ગોરીવાવની ગોલાઈ પાસે બેફામ ઓવરસ્પીડે કાર હંકારી રહેલા ચાલકે રિક્ષાને ટક્કર મારતા રિક્ષકનો કચ્ચર ગાણ વળી ગયો છે. આ ગંભીર અકસ્માતમાં રિક્ષા ચાલક અને તેમાં સવાર ત્રણ મુસાફરોને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુઃખદ ઘટના. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ચોમાસામાં ખુલ્લી ગટરથી લોકોનું જીવનું જોખમ રહે છે. અગાઉ ખુલ્લી ગટરમાં પડી જવાથી અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે આવી જ ઘટના નવસારી જિલ્લામાં બની છે, જેમાં બીલીમોરામાં 6 વર્ષની બાળકી રમતા રમતા ખુલ્લી ગટરમાં પડી ગઈ હતી. બાળકીને શોધવા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જો કે 22 કલાક બાદ અંબિકા નદીમાંથી બાળકીનો મૃતદેહ મળી આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં એરપોર્ટ ઉપર દુઃખદ ઘટના બની છે. હાલમાં સમગ્ર ગુજરાતમાં પવન સાથે વરસાદની શરૂઆત થતાં હોર્ડિંગ્સ પણ તૂટવાના બનાવો બનતા હોય છે. ત્યારે રાજકોટ હીરાસર એરપોર્ટ પર ભારે પવન અને વરસાદના લીધે કેનોપી એટલે કે જર્મન ડોમ તૂટી પડી છે. જો કે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રંગારેડ્ડીની ગ્લાસ ફેક્ટરીમાં બ્લાસ્ટ થતાં 6 લોકોના મોત થયા છે.
તેલંગાણાના રંગારેડ્ડી જિલ્લામાં એક ફેક્ટરીમાં બોઇલર ફાટવાને કારણે એક મોટી દુર્ઘટના થઈ છે. મિત્રો, બોઇલર ફાટવાને કારણે 6 કામદારોના મોત થયા છે, જ્યારે 15થી વધુ લોકો આ દુર્ઘટનામાં ઘાયલ થયા છે. આ મજૂરો અન્ય રાજ્યના હોવાનું કહેવાય છે. જો કે ઘટના બાદ બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. વિસ્ફોટ કેવી રીતે થયો તેની પોલીસે તપાસ કરી રહી છે. જણાવી દઈએ કે ઘાયલ થયેલા કેટલાકની હાલત અત્યારે ગંભીર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં 4 નવા ફ્લાયઓવર બનશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સૌરાષ્ટ્રમાં કુલ 247.92 કરોડના વિકાસ કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, જેમાં રાજકોટ શહેરમાં 4 ફ્લાયઓવરના નિર્માણ માટે 185 કરોડ રૂપિયાની મંજૂરી આપી છે, જેમાં કટારિયા ચોકડી પર અંડરબ્રિજ અને ફ્લાયઓવર બ્રિજ ફેઝ 2, રૈયા ગામથી ડીપી રોડ પર વોકડા બ્રિજ, કટારિયા ચોકડીથી સિટી જતા રોડ પર 3 બ્રિજના વાઇડનિંગની તેમજ ખોખર નદી પર આવેલા લેવલ બ્રિજ બનાવવાના કામોનો પણ સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનો ઉગ્ર વિરોધ સામે આવ્યો છે. વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટી વધુ એક વખત વિવાદમાં આવી છે, જેમાં હોસ્ટેલમાં રહેવા અને જમવાની વાર્ષિક ફીમાં વધારો કરવાતા સત્તાધીશોના નિર્ણય સામે વિદ્યાર્થીઓએ ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો છે. જેમાં હોસ્ટેલમાં એડમિશન માટે વિદ્યાર્થીઓને ફરજિયાતપણે રૂપિયા 24,000 ચૂકવવા અને મેસમાં ભોજન કરો કે ન કરો પણ ફૂડ બિલ ચૂકવવા પડશે જેવા નિયમો પર વિદ્યાર્થીઓએ વાઇસ ચાન્સેલરના ઘરે ઘૂસીને વિરોધ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરિયાણામાં 4 લાખ નકલી એડમિશનનો ખુલાસો કરવામાં આવ્યો છે. હરિયાણાના પ્રાથમિક શિક્ષણ વિભાગમાં નકલી પ્રવેશનો મામલો સામે આવ્યો છે. આ અંગે સીબીઆઈએ શિક્ષણ વિભાગના અધિકારીઓ સામે કેસ નોંધ્યો છે. રિપોર્ટ અનુસાર 2014થી 16ની વચ્ચે હરિયાણાની સરકારી સ્કૂલમાં 4 લાખ વિદ્યાર્થીઓના નકલી એડમિશન કરાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત આ નકલી વિદ્યાર્થીઓના નામે ફંડની ગેરરીતિનો પણ આરોપ છે. આ મામલે તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુણે બાર કેસ મામલે પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે. પુણે બાર કેસ મામલે પોલીસે અત્યાર સુધીમાં 13 લોકોની ધરપકડ કરી છે, જેમાં દારૂના જથ્થા અને અન્ય ઉલ્લંઘનના આરોપમાં 6 લોકોની ધરપકડ કરવામાં આવી છે. આબકારી વિભાગ દ્વારા લાયસન્સ રદ કર્યા બાદ બાર પણ સીલ કરી દેવામાં આવ્યું હતું. આ ઉપરાંત મહારાષ્ટ્ર પુણે બાર કેસમાં એક નાઇજીરિયન નાગરિક સહિત 3 લોકોની પણ ધરપકડ કરવામાં આવી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. ગુજરાતમાં 30 જૂને અને 1 જુલાઈએ ભારે વરસાદ થશે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. આગાહી મુજબ હાલ અરબી સમુદ્રમાં વરસાદની સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં સારો વરસાદ પડશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં સારો વરસાદ થશે, જ્યારે રાજ્યના કેટલાક ભાગોમાં ઓછો વરસાદ થશે. વાવણીની રાહ જોતા ખેડૂતોએ હજુ થોડી વધુ રાહ જોવી પડશે. અમુક જિલ્લાઓને બાદ કરતા મોટાભાગના જિલ્લામાં સારો વરસાદ પણ પડી ચૂક્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શત્રુઘ્ન સિન્હા હોસ્પિટલમાં દાખલ થયા છે. બોલિવૂડ એક્ટ્રેસ સોનાક્ષી સિન્હાએ 23 જૂને ઝહીર ઇકબાલ સાથે લગ્ન કર્યા હતા. બંને પહેલા લગ્ન રજીસ્ટર કર્યા અને પછી મુંબઈમાં ભવ્ય રિસેપ્શનમાં બંનેના ફેમિલી મેમ્બર્સ સિવાય બોલિવૂડના ઘણા સ્ટાર્સે પણ હાજરી આપી હતી. જોકે લગ્નના 5 દિવસ બાદ સોનાક્ષીના પિતા શત્રુઘ્ન સિન્હાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાં પુત્રી અને જમાઈ હોસ્પિટલ પહોંચ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિસ્તારા ફ્લાઇટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. વિસ્તારા ફ્લાઇટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જેનાથી મુસાફરોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. જો કે ફ્લાઇટનું સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને મુસાફરો તેમજ તેમના સામાનની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ કે વસ્તુ ન મળી આવતા સુરક્ષા દળોની ટીમે રાહતનો શ્વાસ લીધો છે. આ ફ્લાઇટ કેરળના તિરુવનંતપુરમની વિસ્તારા ફ્લાઇટ શુક્રવારે મુસાફરો સાથે મુંબઈ ઉપડી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામથી 18 વર્ષે ખોવાયેલો ભાઈ મળ્યો છે. ઉત્તર પ્રદેશના કાનપુરના હાથી ગામમાં રહેતી એક બહેનને 18 વર્ષ પછી તેનો ખોવાયેલો ભાઈ મળ્યો છે. તે પણ ત્યારે જ્યારે તેણે ઇન્સ્ટાગ્રામ પર વિડીયો જોતા જોતા તૂટેલા દાંતથી તેણે પોતાના ભાઈને ઓળખી નાખ્યો હતો. આ પછી તેણે કોઈક રીતે ઇન્સ્ટાગ્રામ દ્વારા મોબાઈલ નંબર શોધ્યો અને તેના ભાઈ સાથે વાત કરી. પછી તેણે પોતાનું ઘર પણ યાદ આવ્યું અને 18 વર્ષ પછી તે બહેનને મળવા રાજસ્થાનથી કાનપુર પહોંચ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પે બાઇડન અને મંચુરિયન રાષ્ટ્રપતિ ગણાવ્યા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર ડોનાલ્ડ ટ્રમ્પ અને જો બાઇડન વચ્ચે લાઈવ ડિબેટ થઈ હતી. આ દરમિયાન લગભગ 75 મિનિટ સુધી બંને નેતાઓએ એકબીજા ઉપર ગંભીર આરોપો લગાવ્યા અને અંગત પ્રહારો કર્યા હતા. ટ્રમ્પે બાઇડનને મંચુરિયન કહ્યા હતા. તેમણે કહ્યું હતું કે બાઇડનને ચીન પાસેથી પૈસા મળે છે. તો બાઇડને હશમની કેસ પર ટ્રમ્પને ઘેર્યા અને કહ્યું, તમારી પત્ની ગર્ભવતી હતી અને તમે એક એવા નકામા સ્ટાર સાથે સંબંધ ધરાવતા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીલીમોરામાં ખોદેલી ગટરમાં એક બાળકી ડૂબી ગઈ હતી. નવસારીના બીલીમોરામાં ખોદેલી ગટરમાં એક બાળકી પડી ગઈ હોવાના સમાચાર સામે આવ્યા હતા. જો કે બાળકી પડ્યાના સમાચાર બાદ જેસીબી મશીનો દ્વારા ગટરની લાઇન ખોદવાની શરૂઆત કરવામાં આવી હતી. જણાવી દઈએ કે પહેલા વરસાદમાં તંત્રની પોલ ખુલતા જેનો ભોગ નિર્દોષ વ્યક્તિઓ બનતા હોય છે અને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે અને આ બાળકી અંતે નદીમાંથી તેનો મૃતદેહ મળી આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.